મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છની મુલાકાતે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મા આશાપુરાના દર્શન કરશે. સ્વખર્ચે માતાજીની સાડી, ફૂલહાર અને તલવાર લઈ જશે. રાજ્યની શાંતિ અને સલામતી માટે મુખ્યમંત્રી પ્રાર્થના કરશે. અલ્પેશ ગોસ્વામી વધુ માહિતી આપી રહ્યા છે. અલ્પેશ, જણાવશો શું વધુ વિગતો?
જે રીતે લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે હવે પ્રચાર, ઝંઝાવતી પ્રચાર પોતાનો શરૂ કર્યો છે, ત્યારે આજે કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાના પ્રચાર માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છ આવી રહ્યા છે. સૌથી પહેલા તેઓ માતાના મઢ દર્શન કરશે ને ત્યારબાદ નખત્રાણા ખાતે તેઓ જાહેર સભાને સંબોધિત કરશે અને ત્યારબાદ નખત્રાણા ખાતે કચ્છ લોકસભા બેઠકનું મધ્યસ્થ કાર્યાલય છે તેને ખુલ્લું મૂકશે. જે રીતે મુખ્યમંત્રી કચ્છની મુલાકાતે આવી રહ્યા છે તેને લઈને ભાજપમાં પણ એક ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.